હેલો મિત્રો, જય માતાજી. તો જો વહેલી સવારે અમારા ભૈલુના જ ઘર બને નેપાળી સ્ટાઇલમાં, હું તમને બતાવું. તો જો આ રીતે સસ્તામાં સસ્તું અને ઝડપી, જો આ રીતે બહુ મસ્ત એવું મકાન બને. જો તમારે પણ કોઈને બનાવવું હોય તો કોમ લાગે આઈડિયા. જો આ રીતે કોટા સ્ટોન ને આ રહ્યો. જો આવી ચેનલો આવે, આ ચેનલ ઉપર આજે પથ્થર મૂકવાનો. જો આવો
અંદર ગડર આવે,
અંદર મોય ગડર આવે નેચો, જો અને પછી ઓના ઉપર માલ નાખવાનો આવશે.
કપચી સિમેન્ટ.
હા, રેતી કપચીન સિમેન્ટથી બે ઇંચ જેટલું દળ કરી દેવાનું આના ઉપર, એટલે કમ્પ્લીટ ધાબુ થઈ જાય અને બહુ મસ્ત મજબૂત ઘર બની જાય. જો આ આટલા આટલા ગાળા, જેટલો માર્બલનો કોટા સ્ટોન એટલા ગાળા ગાળા ચેનલો મૂકવામાં આવે
ગાડી પેલી તું એક જ વધારે જગ્યા તો ગાડી મારે તો મશીનથી ભાગશે આવે.
આ રીતની. જો
બે મોટા નવરા કીડા કરે. હું થયું કેમ બોલતો નહીં? એટલે અમુક તો એટલે તારા આવે વીડિયો આવી જાય.
મસ્ત ધાબુ થઈ ગયું કેવું. જો આ રીતે માલ નાખી દેવાનો ઉપર, એટલે ધાબાનું ધાબુ થઈ જાય અને એકદમ નેચર એસી જેવું થઈ જાય, એસીના જેવું ઠંડક રહે. પેલું એકલું ધાબુ હોય ને તો તપ વધારે, પણ આ નેચર જો કોટા સ્ટોન આવ્યો
એના પર એના પર શું બનાવી દે?
અને આના ઉપર પાછી બીજી રૂમ આવશે, એટલે મસ્ત ઠંડક રહે અને ધાબાનાથી પણ એનું આયુષ્ય વધારે. આપણે નેપાળમાં આવો ઘર બનાવો, જો નેપાળી સ્ટાઇલથી. આ રીતે પથ્થરના ટુકડા હોય કોટા સ્ટોનના, અને આવી એંગલો સ્પેશિયલ મળે જ બજારમાં. જો હા આ રહી ને આ કોટા સ્ટોન ને આ રીતે ગેપ આવે, આવી નેચે એંગલો લગાવવાની, હા મૂકી દે.
ખા નહીં.